નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો રોજબરોજની સરકારી ભરતી અથવા તો સરકારી યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં નોટિફિકેશનમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ભારત સરકાર દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આવી જ એક સ્કીમ છે જેમાં મહિલાઓને ત્રણ વર્ષ માટે ફ્રી મોબાઈલ અને ઇન્ટરનેટ આપવામાં આવે છે. તે મહિલાઓને ડિજિટલી સશક્તિકરણ અને શિક્ષિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ યોજનાની મદદથી મહિલાઓ વધુ મજબૂત છે તે બનશે અને આ સ્કીમની મદદથી મહિલાઓ ઓનલાઈન જે કામ છે તે પણ કરી શકશે, જેનાથી તેઓ આર્થિક રીતે પણ મજબૂત બનશે. જેમાં મિત્રો અહીં યોજના વિશેની જે લાયકાત છે તે આપેલી છે, જેમાં ઉમેદવાર છે તે માત્ર મહિલા છે તે હોવી જોઈએ અને તે ભારતની નાગરિક છે તે હોવી જોઈએ અને તેની ઉંમર છે તે અઢારથી લઈને સાઠ વર્ષની વચ્ચે છે તે હોવી જોઈએ. અને આ સાથે કેટલાક રાજ્યોમાં આર્થિક માપદંડ પણ નક્કી કરવામાં આવ્યા છે. તો અરજી કરવા માટે આધાર કાર્ડ જરૂરી છે અને જેમાં સ્થાનિક વહીવટીતંત્ર છે તે મહિલાઓની પસંદગી છે તે કરશે. તો આ સ્કીમનો લાભ લેવા માટે તમારે રાજ્ય સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમારે જવાનું રહેશે અને આ સ્કીમને પસંદ કરીને તમારે તેનું જે ફોર્મ આવશે તે ફોર્મ તમારે ફિલઅપ કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે જરૂરી જે દસ્તાવેજો છે તે તમારે અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી સ્થાનિક અધિકારીઓ દ્વારા તેનું જે વેરિફિકેશન છે તે કરવામાં આવશે અને વેરિફિકેશન થયા બાદ જે પસંદગી પામેલી મહિલાઓ છે તે મહિલાઓને મોબાઈલ અને ઇન્ટરનેટની જે સેવાઓ સેવાઓ છે તે આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.